જેના રોમ રોમથી વહેતી કરુણાની ધારા, ને પંચ મહાવ્રતને મસ્તક ધરનારા, જે યુદ્ધ ખેલે મોહ સામે યોદ્ધા અલગારા, ને મહાવીરના માર્ગની રક્ષા કરનારા, નિજ સાધનાથી સૃષ્ટિને મહેકાવનારા, ઓ શાસનના વીર તને વંદન અમારા. જેના રોમ રોમથી વહેતી કરુણાની ધારા, ને પંચ મહાવ્રતને મસ્તક ધરનારા, જે યુદ્ધ ખેલે મોહ સામે યોદ્ધા અલગારા, ને મહાવીરના માર્ગની રક્ષા કરનારા.
જેઓ વાત્સલ્ય મૂર્તિ છે, મમતાની મૂર્તિ છે, પ્રેરણા મૂર્તિ છે. આ ત્રિમૂર્તિ સમાન બા મહારાજને 92મું વર્ષ ચાલી રહ્યું છે. આજનો આ દિવસ તેમનું જ અનુમોદના અને અભિવાદન કરવા આ આયોજન થયું છે.
આ જો શ્રમણ જીવન એમને મળ્યું હોય તો માત્ર અને માત્ર સાસુ સસરાની સેવા.
બા મહારાજની જીવન ઇમારતને આપણે ચાર પાયામાં વર્ણવીએ ને, તો પહેલો પાયો જે સેવાનો.
આ મારી આંખો નથી ને, એ તો મારા કર્મનો ઉદય છે. પણ આ તમારા જેવી વહુ મળી છે ને બેટા, એ મારા પુણ્યનો ઉદય છે હો.
બીજો પાયો સમર્પણનો.
મારી એવી ભાવના છે કે આપણે પણ ચોથું વ્રત આચરીએ.
અરે વાહ વાહ,
ગજબનું છે તારું પતિ પ્રત્યેનું સમર્પણ.
ત્રીજો પાયો સંસ્કાર સિંચનનો.
બા, તું અમારું કેટલું સરસ ધ્યાન રાખે છે.
અને બા, તું અમને કેવું સરસ સરસ શીખવાડે છે.
બસ પ્રભુને એક જ પ્રાર્થના કરીએ કે બહુ અમને તારા જેવી જ માં મળજો.
पूजा है तुझको पूजेंगे हरदम, माँ को ही अर्पण है ये मेरा जीवन, ये मेरी कहानी है, प्यारी जिंदगानी है।
અને ચોથો પાયો એટલે સર્વ સ્વીકારનો.
ગુરુદેવે વૈશાખ સુદ દસમનું મુહૂર્ત આપ્યું. નીકળશું તો આખો પરિવાર સાથે જ નીકળશું. આ બાળકો તો બધા તેજસ્વી છે અને આ બાળકોનું ભાવિ પણ ઘણું સુંદર છે. તેઓ ચારિત્ર લેશે તો સંયમ ધર્મને સુંદર રીતે પાળશે. તો કરો સંયમની તૈયારી.
હો અંતરનો છે નાદ વિરતી, આતમનો આહલાદ વિરતી, પરમાત્મની પરમ પ્રીતને છે મુક્તિનું ગીત વિરતી.
અને અમે તો પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે હર હંમેશ અમારો શ્વાસ જ્યાં સુધી છે ત્યાં સુધી આ વડલાની સીધી છાયા અમને મળતી રહે.